અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. જીગ્નેશ મેવાણીનો ખતરનાક ગુસ્સો, થરાદ S.P કચેરી બહાર જ પોલીસનો વારો પાડી દીધો. વાવ થરાદ જિલ્લાના શિવનગર વિસ્તારમાં દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલી રહ્યા હોવાના આરોપ ઉઠતા લોકોમાં રોષ ફેલાયો છે, જેમાં સ્થાનિક બહેનોની અપીલ પર સામાજિક કાર્યકર્તા જીગ્નેશ મેવાણીને શિવનગરમાં બોલાવવામાં આવ્યા હતા. તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું કે શહેરના અનેક ઘરોમાં દારૂનું વેચાણ અને ઉપયોગ સામાન્ય વાત બની ગયું છે, છતાં સ્થાનિક પોલીસ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. અને જેમાં જીગ્નેશ મેવાણીએ આ બાબતે કડક આક્ષેપ લગાવતા કહ્યું કે દારૂના અડ્ડાને કારણે બાળકો અને યુવા પેઢી પર ખરાબ અસર પડી રહી છે, તેમજ શહેરમાં શાંતિ અને સુરક્ષા માટે ખતરો સર્જાયો છે. તેમજ સ્થાનિક પોલીસને તુરંત અને કડક કાર્યવાહી કરવા અપીલ કરી છે. જેમાં સ્થાનિક લોકો પણ તેમના તરફેણમાં ઉતર્યા છે અને કહ્યું કે પોલીસની જાગૃતિ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે સખત પગલાં લેવામાં આવવાથી જ શહેરમાં શાંતિ જળવાઈ રહેશે. લોકોનું કહેવું છે કે જો આ મુદ્દે તાત્કાલિક પગલાં નહીં લેવાય તો સામાજિક અનિયમિતતાઓ વધવાની શક્યતા છે. ને હાલ સુધી પોલીસે આ મામલે કોઈ સત્તાવાર નિવેદન બહાર મૂક્યું નથી, પરંતુ સ્થાનિકો આશા રાખે છે કે પોલીસ શીઘ્ર જ તપાસ શરૂ કરે અને દારૂના અડ્ડા બંધ કરાવશે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ બ્યુરો ચીફ.
નું મંદિર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, સાળંગપુર હનુમાનનું મંદિર, સોમનાથ મંદિર અને દ્વારકા મંદિર, ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની 2 કિલોમીટર 3 કિલોમીટરની ત્રિજ્યામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે, રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે. ગુજરાતની અનેક હજારો બહેનો, હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે, વિધવા થઈ રહી છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો. તો અહીંયા આવો ઊંધા પડો.
એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈએ ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ? હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું દાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. 8 ચોપડી પાસ. શિવનગરમાં ડ્રગ્સ વેચાય, દારૂ વેચાય? એમનો બી જવાબ લેવાનો છે આપણે. કોણ લાવ્યું તું, કોણે બોલાયા, કોણે કીધું, આવો સવાલ S.P કચેરીમાંથી થવો જોઈએ નહીં. બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. અને આ વડગામનો ધારાસભ્ય કહી રહ્યો છે, યાદ રાખી લેજો, હું પાછળ પડીશ એટલે છોતરા કાઢી જ નાખીશ. તમારા સાહેબ અહીંયા પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી ને જિલ્લા પોલીસ વડા ત્રણે હાજર છે. ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગરમાં? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય.
દારૂ પીએ છે, દારૂ ખૂબ ત્રાસ છે, દારૂ બંધ કરો.
ડ્રગ્સ.
એવી 100% તમારી અપેક્ષા છે ને 100% પૂરી થશે, બરાબર? હું અહીંયા જ છું, તમારી વચ્ચે જ છું, તમારી ઓફિસ તમારી બાજુમાં જ મારી ઓફિસ છે, બરાબર?
રાતની ઊંઘ નહીં આવતી, છોકરા બહાર ફરતા ઊંઘ આવે.
જરૂર પડે તો હું પણ ત્યાં વિસ્તારમાં આવીશ. તમારામાંથી કોઈ પણ બહેનો, કોઈ પણ ભાઈઓ ગમે ત્યારે મળી શકે છે. એટલે તમારી રજૂઆત મુજબ 100% કામગીરી થશે, મારી ફરજ છે અને થશે, 100% થશે. હા, હું જાતે આવીશ. અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ. હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંહેધરી હું આપું છું, બરાબર?
અમારે સારા કોઈ જીવતો જીવન જીવો, દારૂ ન નશો.
અને ઘણી ધમકી દો, ઘણી દારૂ વાળા ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે.
હવે.
બેન સાંભળો, તમારી વાત હું સાંભળો.
મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં 100% તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, 100%, 110% કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી, જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આવવી પડે, હું બાંહેધરી આપું.